આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે જમ્મુ કાશ્મીર અને દિલ્હીના વધુ વિસ્તારોમાં પહોંચી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ગુજરાતના ભરૂચમાં જણાવ્યું કે તેમની સરકાર ગરીબલક્ષી, ખેડૂતલક્ષી અને ઉદ્યોગોને અનુકૂળ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ 31મી તારીખે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમ માટે દેશના નાગરિકો પાસેથી સૂચનો મંગાવ્યા છે. રાષ્ટ્રસંઘની સલામતી સમિતિએ ગાઝા પટ્ટીના પેલેસ્ટાઇનવાસીઓને માનવતાવાદી સહાયનો પ્રવાહ વધારવા અને સહાય કરનારાઓનું રક્ષણ કરવાનું કહેતો ઠરાવ પસાર કર્યો. ચીનમાં તાજેતરમાં આવેલા ભૂકંપમાં મરનારાઓનો આંક વધીને 148 થયો છે. અને રાષ્ટ્રીય મહિલા મુક્કાબાજી સ્પર્ધાના બીજા દિવસે સાવિતી બુરા અને પૂજા રાનીએ પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. સમાચાર વિગતવાર. કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે પણ સરહદી વિસ્તારોમાં ચાલી રહી હતી. આ યાત્રા સાંબા જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ફરી હતી અને કેન્દ્ર સરકારની કલ્યાણ યોજનાઓનો સંદેશ લોકો સુધી પહોંચાડ્યો હતો. યાત્રામાં જે જે ગામોમાં પહોંચી તે ગામોમાં સ્થાનિક આગેવાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને શિક્ષકો જોડાતા રહ્યા હતા. સહભાગી થનારા સૌએ વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લીધો હતો. આ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં પ્રદેશના અન્ન અને ઔષધ નિયમન કમિશનર શકીલ રહેમાને જુદા જુદા ગામોમાં ઊભા કરવામાં આવેલા માહિતી સ્ટોલ્સની મુલાકાત લીધી હતી. તેમણે કેન્દ્ર સરકારની કલ્યાણ યોજનાઓનો લાભ મેળવનારા નાગરિકો પાસેથી અનુભવ પણ સાંભળ્યા હતા. આ પ્રસંગે સ્થાનિક લાભાર્થી અને ઉત્કૃષ્ટ ખેલાડીઓને સન્માનવામાં આવ્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીના કેટલાક વધુ વિસ્તારમાં પહોંચી હતી. અમારા સંવાદદાતાએ જણાવ્યું કે કેન્દ્ર સરકારની 17 જેટલી કલ્યાણ યોજનાઓના વિશે જાગૃતિ ફેલાવવાની સાથે લોકોને Aadhaar card, Ayushman Bharat card, ration card, રાંધણ ગેસ જોડાણ, પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી યોજનાઓ માટે સ્થળ પર જ નોંધણી કરાઈ હતી. ખાસ વેન દ્વારા પ્રધાનમંત્રીનો વિકસિત ભારત માટેનો સંદેશો દર્શાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં લાભાર્થીઓએ કેન્દ્ર સરકારની કલ્યાણ યોજનાઓથી તેમના જીવનમાં આવેલા બદલાવની માહિતી આપી હતી. કેન્દ્રના રસાયણ અને ખાતર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં ફ્યુચર કેમ ગુજરાત એટલે કે રાજ્યમાં રસાયણ અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગના ભાવિ વિકાસ અંગેનો પરિસંવાદ યોજાઈ ગયો. ડોક્ટર માંડવિયાએ આજે ભરૂચ ખાતે આયોજિત પ્રી સમિટ સેમિનારમાં જણાવ્યું કે અમારી સરકાર ગરીબલક્ષી, ખેડૂતલક્ષી અને ઉદ્યોગોને અનુકૂળ સરકાર છે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મોટી સંખ્યામાં ઉદ્યોગકાર ઉપસ્થિત રહ્યા હતા. 10મી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના ભાગરૂપે પ્રી વાયબ્રન્ટ સમિટ યોજાઈ રહી છે. આ સમિટનો ઉદ્દેશ્ય બિઝનેસ લીડર્સ અને ઇનોવેટર્સને તેમની કામગીરી અને આગામી આર્થિક અને વ્યાપારી તકનું પ્રદર્શન કરવા માટે એક મંચ પૂરો પાડવાનો છે. રાજ્યમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ક્ષેત્રે કુલ 34,733 કરોડના રોકાણ થશે, તેની વિગતો આ કાર્યક્રમમાં આપવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ઝઘડિયા જીઆઈડીસીને જોડતા માર્ગનું 59 કરોડ રૂપિયાના ખર્ચે વિકાસ કાર્ય થવાનું છે, ત્યારે ભારત વિશ્વનું ત્રીજું ઇકોનોમિક સેન્ટર બનશે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે જણાવ્યું છે કે વિમાન દ્વારા મુસાફરી કરનારા 91 લાખથી વધુ મુસાફરોએ આ વર્ષે ડીજી યાત્રાની સુવિધા મેળવી છે. હાલ દેશના 13 વિમાનઘર પર ઉપલબ્ધ આ સેવા અંતર્ગત વિમાનઘર પર મુસાફરના ચહેરાને આધારે ચેક ઇનની સુવિધા મળે છે, જેથી મુસાફરને સમય અને હાલાકી ઘટે છે. મંત્રાલયે વધુમાં જણાવ્યું કે આ વર્ષે સૌથી વધુ 1562 કોમર્શિયલ પાયલટ લાયસન્સ આપવામાં આવ્યા છે. આ ઉપરાંત ઈશાન ભારત સાથેના 12 સહિત કુલ 60 નવા હવાઈ માર્ગ નક્કી કરાયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ 31મી ડિસેમ્બરે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમ માટે દેશના નાગરિકો પાસેથી તેમના વિચાર અને સૂચન આમંત્રિત કર્યા છે. પ્રધાનમંત્રી સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું છે કે અન્ય મુદ્દાઓની સાથે આ વખતે આપણે ચુસ્ત ભારતનો મુદ્દો આવરીશું. આ મુદ્દાને યુવાનો ખાસ ચાહે છે. પ્રધાનમંત્રીએ આ ઝુંબેશના અનન્ય પાસાનો ઊંડો અભ્યાસ કરવા તથા લોકો તંદુરસ્ત રહેવા માટે કેવો વ્યાયામ કરે છે અને કેવો પોષણક્ષમ આહાર લે છે તે વિશે જણાવવા પણ કહ્યું છે. તેમણે લોકોને તેમના અભિપ્રાયો નમો એપ પર જણાવવા અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત my GOV open forum અથવા ટોલ ફ્રી નંબર 1800117800 પર હિન્દી કે અંગ્રેજીમાં તેમના વિચાર રેકર્ડ કરાવવા કહ્યું છે. આ ફોન નંબરની લાઇન 29મી ડિસેમ્બર સુધી ખુલ્લી રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. પ્રસાર ભારતીના ઈશાન ભારતના અધિક મહાનિયામક આશીષ ભટનાગરે કહ્યું છે કે આકાશવાણી હંમેશા હકારાત્મકતાનો સંદેશ ફેલાવે છે. તેમણે આજે મિઝોરમના આઇઝવાલમાં આકાશવાણી કેન્દ્ર ખાતે યોજાયેલા નાતાલની ઉજવણીના કાર્યક્રમ પ્રસંગે આ મુજબ કહ્યું હતું. શ્રી ભટનાગરે ઉમેર્યું હતું કે દુનિયામાં આજે અનેક ઠેકાણે નાજુક પરિસ્થિતિ પ્રવર્તે છે. જ્યારે અહીંને ત્યાં દુઃખ અને પીડા પ્રવર્તે છે, ત્યારે આકાશવાણી શાંતિ, એકતા અને સુખનો સંદેશ ફેલાવે છે. તેમણે નાતાલ જેવા તહેવાર પ્રસંગે પોતાના સ્વજનોને રેડિયો સેટ ભેટ આપવાનો અનુરોધ પણ કર્યો હતો. રાષ્ટ્રસંઘની સલામતી સમિતિએ ગાઝાપટ્ટીના પેલેસ્ટાઇનવાસીઓને જીવનરક્ષક માનવતાવાદી સહાયનો પ્રવાહ વધારવા અને આ સહાય પહોંચાડનારાઓનું રક્ષણ કરવાનું કહેતો ઠરાવ પસાર કર્યો છે. સંયુક્ત આરબ અમીરાતે રજૂ કરેલા પ્રસ્તાવમાં વરિષ્ઠ માનવતાવાદી સહાય અને પુનઃનિર્માણ સંયોજક નીમવાની રાષ્ટ્રસંઘના મહાસચિવને વિનંતી પણ કરાઈ છે. આ સંયોજક ગાઝાપટ્ટીમાં માનવતાવાદી સહાય માટે જતા તમામ જહાજોની ખાતરી અને દેખરેખ કરશે. સલામતી સમિતિએ યુદ્ધમાં સંડોવાયેલા બધા પક્ષ માનવતાવાદી સહાય સંયોજકને સહકાર આપે, સહાય પહોંચાડવાના માર્ગ ખુલ્લા રાખે અને બાનમાં પકડેલા તમામ લોકો વિના શરતે છોડી મૂકવાની માંગણી પણ કરી છે.
વાયવ્ય ચીનમાં ગઈ 18 તારીખે આવેલા 6.2ની તીવ્રતાના ભૂકંપમાં મરનારનો આંક વધીને 148 થયો છે. તેમાંથી 117ના સૌથી વધુ અસરગ્રસ્ત ગાંસુ પ્રાંતમાં મોત થયા હતા. આ પ્રદેશમાં છેલ્લા 9 વર્ષમાં આવેલો સૌથી ઘાતક અને છીછરો ભૂકંપ મધરાતે આવતા મૃત્યુ આંક વધારે થયો છે. ચીનના કિનઘાઈ પ્રાંતમાં ભૂસપાટીથી 10 કિલોમીટર ઊંડે જ આ ભૂકંપ આવ્યો હતો. ગાંસુ પ્રાંત કિનઘાઈને અડીને આવેલો છે. દુબઈમાં 28મું આંતરરાષ્ટ્રીય સિંધી સંમેલન યોજાઈ ગયું. આંતરરાષ્ટ્રીય સ્તરે સિંધી પરંપરાની જાળવણી અને પ્રોત્સાહન માટે યોજાયેલ આ સંમેલનમાં સંયુક્ત આરબ અમીરાતના વિદેશ વેપાર મંત્રી ડોક્ટર થાની બિન અહેમદ અલ ઝેયોઉદી અને ભારતના વિદેશ રાજ્યમંત્રી વી મુરલીધરન સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વિદેશ રાજ્યમંત્રી વી મુરલીધરને દુનિયાભરમાંથી આવેલા સિંધી સમુદાયને સંબોધતા વિકાસ બદલ ખુશી વ્યક્ત કરી હતી. તેમણે અમૃતકાળ દરમિયાન ભારતના વિકાસમાં સાર્થક યોગદાન આપવાનું નિમંત્રણ પણ આપ્યું હતું. વિદેશ રાજ્યમંત્રીએ 6000 વર્ષ જૂની સિંધુ સંસ્કૃતિનો ઐતિહાસિક વારસો, સિંધી ભાષા અને સંસ્કૃતિની જાળવણી કરનારા સિંધુ સમુદાયની પ્રશંસા કરી હતી. રાષ્ટ્રીય મહિલા મુક્કાબાજીના સ્પર્ધાના બીજા દિવસે પીઢ મહિલા મુક્કાબાજો સાવિતી બુરા અને પૂજા રાનીએ પ્રી ક્વાર્ટર ફાઇનલમાં સ્થાન મેળવી લીધું છે. દિલ્હી નજીક ગ્રેટર નોઈડાના જીબીયુ ઇન્ડોર સ્ટેડિયમમાં રમાઈ રહેલી આ સ્પર્ધામાં આજે 81 કિલોગ્રામ વર્ગમાં વિશ્વ ચેમ્પિયન સાવિતાએ રેલવે ખેલકૂદ પ્રોત્સાહક બોર્ડ આરએસપીબીની આલ્ફિયાને મહામહેનતે 4-1થી હરાવીને આગેકૂચ કરી હતી. જ્યારે 75 કિલોગ્રામના વર્ગમાં બે વખતના એશિયાઈ ચેમ્પિયન સુવર્ણચંદ્રક વિજેતા પૂજા રાનીએ નાગાલેન્ડના રેણુને 5-0થી હરાવીને પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. અરબી સમુદ્રમાં જઈ રહેલા એક ઇઝરાયેલ સંલગ્ન માલવાહક જહાજ પર માનવરહિત ડ્રોન દ્વારા આજે હુમલો કરવામાં આવ્યો. લાઇબેરિયાના ધ્વજવાળા આ રસાયણવાહક જહાજમાં હુમલા પછી આગ ફાટી નીકળી હતી. જો કે ખલાસીઓએ આગ બુઝાવી દીધી હતી અને કોઈ જાનહાનિ થઈ નથી. વેરાવળથી નૈઋત્ય દિશામાં 200 કિલોમીટર દૂર જહાજ પર કરાયેલ આ હુમલાની જવાબદારી હજી સુધી કોઈ જૂથે લીધી નથી. જો કે ઈરાન સમર્થિત યેમેનના હુથી વિદ્રોહીઓ દ્વારા આ હુમલો કરાયાની આશંકા છે. ઇઝરાયેલ હમાસ યુદ્ધ શરૂ થયા પછી સમુદ્રમાં જહાજ પર હુમલાના બનાવો વધ્યા છે. અત્યાર સુધીમાં હુથી વિદ્રોહીઓએ જુદા જુદા 35 દેશના ખલાસીઓ સાથેના 10 માલવાહક જહાજ પર 100થી વધુ ડ્રોન હુમલા કર્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે જમ્મુ કાશ્મીર અને દિલ્હીના વધુ વિસ્તારમાં પહોંચી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ગુજરાતના ભરૂચમાં જણાવ્યું કે તેમની સરકાર ગરીબલક્ષી, ખેડૂતલક્ષી અને ઉદ્યોગોને અનુકૂળ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ 31મી તારીખે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમ માટે દેશના નાગરિકો પાસેથી સૂચનો મંગાવ્યા છે. રાષ્ટ્રસંઘની સલામતી સમિતિએ ગાઝા પટ્ટીના પેલેસ્ટાઇનવાસીઓને માનવતાવાદી સહાયનો પ્રવાહ વધારવા અને સહાય કરનારાઓનું રક્ષણ કરવાનું કહેતો ઠરાવ પસાર કર્યો છે.
ચીનમાં તાજેતરમાં આવેલા ભૂકંપમાં મરનારાઓનો આંક વધીને 148 થયો છે. અને રાષ્ટ્રીય મહિલા મુક્કાબાજી સ્પર્ધાના બીજા દિવસે સાવિતી બુરા અને પૂજા રાનીએ પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.